નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ananya Navodaya ચેનલમાં આપનું સ્વાગત. નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને મદદરૂપ થવા અમારી આ ચેનલનું નિર્માણ થયું છે. આપ ઘરે રહીને વિડીયોના મારફત દરેક વિભાગના પ્રશ્નના સોલ્યુશનની ચોક્કસ અને વધુ ઉપયોગી એવી રીત મેળવી શકો એવા હેતુથી આપના સુધી પહોંચવાનો પ્રયાસ છે. રિઝનિંગ એબિલિટી એટલે કે માનસિક યોગ્યતા કસોટી નવોદય પ્રવેશ પરીક્ષામાં 50% જેટલું ભારણ ધરાવે છે, ત્યારે 50% પ્રશ્નો આ વિભાગના પૂછાતા હોય છે. ત્યારે એમાં 10 ખંડ પૈકી આજે આપણે ચેપ્ટર 10 છૂપાયેલી આકૃતિ, જેમાં પ્રશ્ન ભાગની આકૃતિ એ 4 ઓપ્શન પૈકી કોઈ એક એક ઓપ્શનની અંદર એ લાઈન છે, એ લીટીઓ વડે બનતો આકાર છે, એ છુપાયેલો હશે. બની શકે એ ઘૂમી પણ ગયો હોય, ઉલટસુલટ પણ થયો હોય, તો એ પ્રકારના આકારને કેવી રીતે શોધી શકાય એ વિભાગને સમજવા માટે સૌપ્રથમ છુપાયેલી આકૃતિનું આપણે એક એનિમેશન જોઈએ. પ્રશ્નનું સ્વરૂપ એક પ્રશ્ન ભાગ, 4 ઓપ્શન હોય છે. પ્રશ્ન ભાગની અંદર એક લાઈન ડ્રો કરેલી હોય જે જવાબમાં છુપાયેલી હશે. તો અહીંયા ઉલટી ધજા જેવો એક આકાર છે, એની ક્રોસ લાઇનને પહેલાં જોઈએ છે. તો ઓપ્શન એમાં એ છે, બીમાં પણ એ ક્રોસ લાઇન છે, સીમાં પણ છે, પણ ડી ઓપ્શનમાં એટલી ક્રોસ લાઇન ક્યાંય જોવા મળતી નથી, માટે સ્પર્ધામાંથી ઓપ્શન ડી આઉટ. હવે નીચે કાટકોણ ત્રિકોણ છે. અહીંયા એ ઓપ્શનમાં એનાથી ખૂબ મોટો પણ કાટકોણ ત્રિકોણ નથી. ઓપ્શન બીમાં સૌપ્રથમ ઉપરના ભાગે નાના ત્રિકોણને જોયો તો એ કાટકોણ ત્રિકોણ નથી, પણ એ સાઇઝનો ઓપ્શન બીમાં મધ્ય ભાગે છે. સી ઓપ્શનમાં એ પ્રકારે કાટકોણ ત્રિકોણ મળતો નથી, તો ઓપ્શન સી પણ આ સ્પર્ધામાંથી બાદ. આમ એ, સી અને ડી ઓપ્શન આઉટ. તો બિલકુલ મળતો હોય એવો પાર્ટ્સ આપણને ઓપ્શન બીમાં મળ્યો છે અને આ રીતે પ્રશ્નમાં બી ભાગમાં એ ક્યાં છુપાયેલો છે એ ઓળખી કાઢવાનું હોય છે અને જવાબને આ રીતે શોધવા માટે એક એક લાઇન, એક એક ડ્રોઈંગના આકારો છે એને સરખાવવા પડે છે. મહત્ત્વની વાત, બની શકે કે ક્યારેક કોઈ વિભાગની અંદર આ પ્રકારના પ્રશ્ન માટે આકાર છે એ થોડો બદલાયો હોય, એટલે કે એની દિશા બદલવામાં આવી હોય, ઉલટસુલટ થયો હોય અને એ એમાં છુપાયેલો હોય, ત્યારે વિદ્યાર્થીઓએ વિશેષ મહેનત કરવાની જરૂર રહે છે. મોટાભાગે પેરેલલ એટલે કે સેમ જે દિશામાં પ્રશ્ન ભાગમાં ચિત્ર દોરેલું છે એ જ પ્રકારે પડેલો મળે છે, પણ કોઈ કોઈ ભાગની અંદર એ આડાઅવળો એટલે કે ઉલટસુલટ કે ઘૂમતો આકાર હોય એવી રીતે પણ મુકાયેલો હોય તો જવાબ સુધી પહોંચવું પડે છે. આ એનિમેશન દ્વારા આપે જોયું હશે કે એ પ્રકારનું ઓપ્શન માત્ર ને માત્ર ઓપ્શન બીમાં છુપાયેલો છે અને એ પ્રકારની ધજા ઓપ્શન બીમાં જોવા મળે છે.
એનિમેશન જોયા બાદ આ વિભાગમાં હવે આપણે એક નવો પ્રશ્ન એનિમેશન વગર કઈ રીતે ઉકેલી શકાય, ક્યાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહે છે એ જોઈએ. તો બે ક્રોસ લાઇન પેરેલલ છે, એટલે કે સમાંતર છે. હું રેડ કલરની પેનથી એ બે પેરેલલ લાઇન પ્રશ્ન ભાગની જે ડ્રોઈંગની છે એ આન્સરમાં ક્યાંય છુપાયેલી છે કે નહીં, તો અહીંયા બે પેરેલલ લાઇન છે ખરી, પણ ઘણું બધું અંતર છે. બીજી વાત, ઉપર નીચેની બે પેરેલલ લાઇનને સરખાવવામાં આવે તો એક લાંબી અને એક ટૂંકી છે, એટલે કે એ પ્રકારની ક્રોસમાં પણ ક્યાંય બે પેરેલલ લાઇન જોવા એ પાર્ટની અંદર, એ ઓપ્શનની અંદર જોવા મળતી નથી, માટે સ્પર્ધામાંથી બાદ. ઓપ્શન બીમાં જોઈએ તો એ લંબાઈની બે પેરેલલ લાઇન આપણને જોવા મળતી નથી, આ ક્રોસ લાઇન છે. અહીંયા પણ બે પેરેલલ લાઇન આપણને મળે છે, પણ એ ઘણા બધા અંતરે મળે છે, સમાંતર લાઇન મળે છે, પણ ઘણું બધું અંતર છે, માટે ઓપ્શન બી પણ આ સ્પર્ધામાંથી બાદ થશે. ઓપ્શન સીમાં એ પ્રકારની પેરેલલ લાઇન મેળવવાનો પ્રયાસ કરીશું તો અહીંયા ઓપ્શન સીમાં આ અને આ લાઇન સમાંતર છે. એ જ રીતે આમાં આ પ્રકારની બે પેરેલલ લાઇન આપણને મળતી નથી, માત્ર એક ક્રોસ લાઇન આપણને મળી છે, બીજી ક્રોસ લાઇન મળતી નથી. હવે એની ઉલટી દિશામાં 1.5થી 7.5 સુધી જતી હોય એવી બે પેરેલલ લાઇન ઓપ્શન સીમાં દેખાય છે, ઓપ્શન ડીમાં દેખાય છે, પણ એમાં બીજી પેરેલલ લાઇન રેડ કલરની જે દોરી છે એને સમાંતર કોઈ બીજી લાઇન ન મળતી હોવાથી ઓપ્શન ડી આઉટ. તો અહીંયા આ ભાગની અંદર આ નિશાની છુપાયેલી છે, માટે આ છુપાયેલા પ્રશ્નનો જવાબ ઓપ્શન સી થશે અને સીને અંકિત કરીશું. પ્રશ્ન ક્રમાંક 2, કોઈ એક નિશાની ધ્યાને લઈશું તો તીરની લાઈન છે એનો પણ લંબાઈનો અંદાજ કરીશું. પહેલા પાર્ટની અંદર એ તીર છે, બીજા પાર્ટની અંદર પણ એ તીર છે, ભલે ઉલટું હોય. ત્રીજા પાર્ટની અંદર પણ અહીંથી શરૂ કરીને લેફ્ટ અથવા રાઈટમાં જતું તીર છે અને ચોથા પાર્ટ્સમાં પણ એ પ્રકારની એટલી જ લંબાઈ ધરાવતું તીર જોવા મળે છે. હવે ભાગ 2ને જોઈએ. તીરની નીચેના ભાગમાં જ યુ આકાર જોડી દેવામાં આવ્યો છે. ચલો, અહીંયા યુ આકાર છે એ કાટખૂણે બનેલો નથી, રકાબી જેવો આકાર છે, એટલે આ જોડાણ અહીંયા ગલત સાબિત થાય છે. અહીંયા આ ભાગને ઉલટો કરીને તીરને મૂકવામાં આવ્યું છે. ચલો, અહીંયા તીરને અહીંયા કવર કરતું હોય એવો રકાબી જેવો આકાર છે નહીં, યુ આકાર છે નહીં, માટે સી ઓપ્શન આઉટ. અહીંયા નીચે ભાગે છે ખરું, પણ એ ઉલટ દિશામાં છે. જે બાજુ તીર છે, જે બાજુ તીર છે એ બાજુ જ યુ આકારના બંને પાંખડા હોવા જોઈએ, પણ અહીંયા બંને ઉલટ દિશામાં છે, માટે ઓપ્શન ડી પણ આઉટ. તો અહીંયા ઉલટી દિશામાં ઘુમાવીને આ ચિત્રને અહીંયા છુપાવવામાં આવ્યું છે અને સંતા કુકડીની રમત રમતું હોય એમ સંતાયેલું છે, માટે ઓપ્શન બી એ આ પ્રશ્નનો સાચો જવાબ બને છે. પ્રશ્ન ક્રમ 3, અહીંયા છત્રીના દાંડલા જેવો આકાર અથવા દાદાજીની લાકડી જેવો આકાર છે. અહીંયા જે લાકડીનો વળાંક છે અને લાકડીની લંબાઈ છે, આ બંનેનું ખૂબ મહત્વ છે. વળાંક તો અહીંયાય મળે છે અને લાકડીની લંબાઈ તો અહીંયા પણ મળે છે, પણ આપેલા ભાગ કરતાં લાકડીની લંબાઈ પણ ઓછી છે અને વળાંકમાં પણ અહીંયા ભૂલ છે, માટે ઓપ્શન એ આઉટ. અહીંયા રાઉન્ડ શેપમાં દર્શાવેલો વળાંક કોઈ જ ભાગની અંદર દેખાતો નથી, માટે ઓપ્શન સી પણ સ્પર્ધામાંથી બાદ. અહીંયા સીધી લાકડીની જે લંબાઈ આપણે જોઈ હમણાં થોડી વાર પહેલાં, એવો કોઈ સીધો પાર્ટ્સ જ દેખાતો નથી, માટે આ બૂટની અંદર એ લાકડી જેવો આકાર મળશે નહીં. તો અહીંયા ઓપ્શન બીમાં સેમ એ જ પ્રકારની લાકડી છે, પણ લાકડીની લંબાઈ અહીંયા અટકતી નથી, છેક સુધી જાય છે, એટલે કે આ ભાગની અંદર આ લાકડી છુપાયેલી છે. તો ઓપ્શન બીમાં આ દાદાની લાકડી જેવો આકાર છુપાયેલો છે અને ઓપ્શન બી એ આ પ્રશ્નનો સાચો ઉત્તર બને છે. નેક્સ્ટ, અંગ્રેજી અક્ષર એસને ક્યાં છુપાવવામાં આવ્યો છે એ મેળવવું છે. ઘણી વખત આસાનીથી દેખાતો જવાબ છે એ ગલત પણ હોઈ શકે. ચલો, અહીંયા એસ છુપાયેલો તો છે, પણ એની પૂંછડીની લંબાઈ આટલી બધી મોટી છે કે ઓપ્શન એ જવાબ નહીં આવે. અહીંયા એસ છુપાયેલો તો છે, પણ એનો પૂંછડીનો આકાર છે એ આપણે જોઈએ એવો નથી, માટે ઓપ્શન બી પણ સ્પર્ધામાંથી બાદ. અહીંયા એસ છુપાયેલો છે, પણ એનું મોઢું જોવામાં આવે તો મોઢાનો આકાર કંઈક અલગ છે, અહીંયા ગોળાઈ નથી, માટે ઓપ્શન સી પણ આઉટ. તો અહીંયા ડીમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે એ જ આકારનો એસ અહીંયા સ્પષ્ટ રીતે મૂકવામાં આવ્યો છે. જોકે આ 2018, 19 અને 20 છેલ્લા 3 વર્ષોમાં પૂછાયેલા પ્રશ્નપત્રમાંથી જ આ પ્રશ્નોને લેવામાં આવ્યા છે. આ એસ પણ એને મળતો નથી. તો આમ ઓપ્શન ડી એ આ પ્રશ્નનો સાચો ઉત્તર થશે. પ્રશ્ન ક્રમ 5, અહીંયા એક લંબગોળ અને એની ઉપર સીધું જોડેલું તીર. ચલો, લંબગોળ સાથે તીર તો જોડેલા છે, પણ તીરની લંબાઈ એટલે કે ગોળાકાર અને તીર આ બંને વચ્ચેનું અંતર ખૂબ મોટું છે. અને બીજી એક વાત ધ્યાનમાં આવી હોય તો આપના અહીંયા બધા જ લંબગોળ છે કપાયેલા છે, જ્યારે અહીંયા પ્રશ્ન ભાગની અંદર બિલકુલ ગોળ જોઈએ છે. ચલો, એવું અહીંયા પણ નથી, અહીંયા કપાયેલું છે, અહીંયા પણ કપાયેલું છે, અહીંયા પણ કપાયેલું છે, સી પાર્ટમાં પણ કપાયેલું છે. માત્ર ડી ઓપ્શનમાં એક નહીં પણ બે સ્થાનમાં આ જ પ્રકારના તીર જોવા મળે છે. માટે ઓપ્શન એ, બી અને સી ત્રણેય સ્પર્ધામાંથી બાદ ઓપ્શન ડી એ આ પ્રશ્નનો સાચો ઉત્તર બનશે, કેમ કે લંબગોળ આકાર છે એ એ, બી, સી ત્રણેયમાં કપાયેલા છે. પ્રશ્ન ક્રમાંક 6, અંગ્રેજી મૂળાક્ષર એ જેવો આકાર અને એનો અંદર જોડાણ છે એ થોડું વક્ર આકાર દેખાઈ રહ્યું છે, બરાબર? અને જોવામાં આવે તો વક્ર છે, સીધું નથી. તો એ પ્રકારના એની શોધ આપણે કરીએ. અહીંયા એ છુપાયેલો દેખાય છે, પણ એને જોડતી જે લાઈન છે એ આ પ્રકારે છે, એટલે કે આ રીતે લાઈન જોડાયેલી છે એ સાથે, માટે આ સ્પર્ધામાંથી બાદ. અહીંયા એ જેવો આકારનો વી મળે છે, પણ બંનેને જોડતો અહીંયા પણ વી મળે છે, પણ અહીંયા જોડાણ નથી, અહીંયા જોડાણ નથી, અહીંયા જોડાણ નથી અને સાઇઝ પણ થોડી નાની દેખાઈ રહી છે. તો માત્ર એના જોડાણ, બંને પાંખડા કે છેડાના જોડાણ માટેનો જે પાર્ટ છે એ આમાં મિસિંગ છે. ઓપ્શન ડીમાં નજર કરીએ તો બે જગ્યાએ આપણને એવો એ દેખાઈ રહ્યો છે. એક અહીંયા એ છે, પણ એની લાઈન પેરેલલ છે, સીધી છે અને આકારનો છેડો પણ સાંકડો છે, તો એ નહીં જવાબ તરીકે સેટ થાય. બીજો એક એ અહીંયા આપણને ઉલટી દિશામાં પડેલો દેખાશે, જેમાં પણ સીધી પેરેલલ લાઈન વડે એ બંને છેડાને જોડવામાં આવ્યા છે. તો અહીંયા આ જે નાનકડી એવી ભૂલ છે એ પેરેલલ પાર્ટ નથી જોતો. અહીંયા જોવામાં આવે રેડ કલરથી, હવે આપણે ચેક કરીએ ઓપ્શન સીને, તો અહીંયા આ બંને પાંખડાની પહોળાઈ એટલી જ છે અને આ ભાગ વક્ર પણ છે, માટે ઉલટી દિશામાં છુપાયેલો એ ઓપ્શન સીમાં છે, જેને પ્રશ્ન ભાગની જેમ સેમ છુપાવવાને બદલે એને ઉલટો કરીને છુપાવેલો છે. એટલે કોઈ બાળક ઉતાવળમાં ઓપ્શન એ જવાબ લખીને આવશે તો એનો આન્સર ખોટો પડશે. ડીના અંદરના ભાગને ચેક નહીં કરશે તો પણ આન્સર ખોટો પડી શકે છે. આમ ઓપ્શન સી એ આ પ્રશ્નનો સાચો જવાબ છે. પ્રશ્નક્રમ 7 તરફ આગળ વધીએ. ઉલટો એલ, અને જમણી સાઈડ લીટી. અહીંયા અંગ્રેજીનો ઉલટો એલને બદલે આપણે જે બોલીએ તો પણ ચાલે. અહીંયા જે જેવો આકાર છે, પણ આ લંબાઈ થોડી ટૂંકી છે અને અહીંયા આ ભાગ જે જમણી સાઈડમાં લીટો જોડેલો છે એવો દેખાતો નથી, માટે ઓપ્શન એ સ્પર્ધામાંથી બાદ. અહીંયા કોઈ એક લાઈનને ધ્યાને લેશું તો આ આપણને ઊંધા સાતડા જેવો આકાર છે, ઉલટો એ એલ બને છે, પણ એનો એંગલ છે એ કાટખૂણો બનતો નથી. એની જમણી સાઈડ લીટી બને છે, પણ આકાર બિલકુલ મેચ થતો નથી, કેમ કે અહીંયા કાટખૂણો છે ને અહીંયા કાટખૂણો બનતો નથી, લઘુકોણ છે. ત્યારબાદના ચિત્રમાં જોઈએ તો અહીંયા એલ ઉલટો મળ્યો છે અને લીટી પણ મળી છે, પણ અહીંયા આ એલને ઉલટાવવામાં આવે તો અહીંયા જે સેન્ટરમાં લીટી આવી છે લંબાઈના બરાબર મધ્ય ભાગમાં, એ એના બદલે છેડા બાજુ લીટી વધારે હોય એવું દેખાય છે, માટે ઓપ્શન સી પણ પ્રશ્નનો સાચો ઉત્તર નહીં બની શકે. ઓપ્શન ડીમાં એવું ક્યાંય છુપાયેલું છે કે નહીં? ચાલો, જે આકાર એટલે કે ઉલટો એલ અને મધ્ય ભાગમાંથી લીટી આપણને અહીંયા દેખાય છે, માટે આ પ્રશ્નનો સાચો ઉત્તર ઓપ્શન ડી થાય છે. આમ પ્રશ્નના જવાબ સુધી પહોંચવા માટે દરેક ઓપ્શનને ધ્યાનપૂર્વક અવલોકન કરવાની જરૂર પડે છે. ગુજરાતી મૂળાક્ષર અળ જેવો આકાર, જેના અંગ્રેજી એસ કે ઝેડ, ઉલટા ઝેડ જેવો આકાર આપણને દેખાઈ રહ્યો છે. અહીંયા અંગ્રેજીનો મૂળાક્ષર જે દેખાયો છે એ અંદરની બાજુએ વળેલા બંને છેડા છે એને ધ્યાને લઈશું તો અહીંયા ઝેડ જેવો આકાર દેખાય છે અને બંને છેડા બહારની બાજુએ જાય છે, માટે ઓપ્શન એ સ્પર્ધામાંથી બાદ. અહીંયા એ જ પ્રકારની નિશાની આપણને જલ્દી દેખાઈ હોય એવું લાગે છે, પણ આ છેડાને જોડતા એનો બીજો છેડો બહારની બાજુએ ગયો છે. ઉપરનો છેડો બરાબર છે, પણ નીચેનો છેડો બહાર જતો હોય એવો છે, જ્યારે આપણને એને અંદર લઈ જવાનો છે, માટે ઓપ્શન સી પણ બાદ. અહીંયા ઝેડ જેવો આકાર તો છે, પણ એના છેડા કાટખૂણે વળેલા છે અને આકાર થોડો વધુ પડતો મોટો પણ છે. ઓપ્શન ડી પણ આઉટ. તો ઓપ્શન બીમાં એ ક્યાં છુપાયો છે એ ચેક કરીએ તો આ પેરેલલ લાઇન, એનો વક્ર ભાગ થોડે સુધી લીધો, ફરીથી ક્રોસ લાઇન 1.5 વાગ્યા સુધી, ત્યાંથી નીચે આવે છે અને અંદરની બાજુએ વળે છે. આમ ઓપ્શન બીમાં આ આકાર છુપાયેલો છે, માટે આ પ્રશ્નનો સાચો ઉત્તર ઓપ્શન બી થશે અને બી ઘૂંટીને આપણા જવાબને અંકિત કરવો જોઈએ. પ્રશ્ન ક્રમાંક 9.
અંગ્રેજી મૂળાક્ષર ઝેડ કયા ઓપ્શનમાં છુપાયેલો છે મેળવીએ તો અહીંયા ઝેડ છુપાયેલો છે. આમાં આ ભાગની અંદર ઝેડને બદલે ઉલટો એસ છુપાયેલો દેખાય છે. આ ભાગની અંદર ઝેડ છુપાયેલો દેખાય છે અને આ ભાગની અંદર ઝેડ એક નહીં પણ બે સ્થાનમાં છુપાયેલો છે. બીજો ઝેડ ક્યાં છે જોઈએ તો પ્રશ્ન ભાગની અંદર જુદી જુદી જગ્યાએ ચેક કરવામાં આવ્યું તો આ બંને ઝેડ છે એ આપેલા પ્રશ્ન ભાગના ઝેડ સાથે મેચ થતા નથી. આ ઝેડ પણ ખૂબ મોટો છે, આ ઝેડ પણ ઉલટસુલટ કરીએ તો પણ ખૂબ મોટો છે. માટે ઓપ્શન એ એ આ પ્રશ્નનો સાચો ઉત્તર બનવાની સૌથી વધુ સંભાવના ધરાવે છે. બની શકે આ પ્રકારના પ્રશ્નના ઉત્તર માટે એક કરતાં વધુ પ્રયાસ કરવાની પણ જરૂર પડે અને જવાબ સુધી પહોંચવા માટે એક કરતાં વધુ જવાબો સાચા લાગે ત્યારે એ સિવાયની કોઈ રીત હોય તો પણ ચેક કરવી જોઈએ. ચલો, હજુ એક ઓપ્શન સીમાં છુપાયેલું છે. ચલો, અહીંયા ઓપ્શન એ અને ઝેડના બંને જવાબોને અહીંયા આપણી ભૂલ સુધારીશું. એ અને ઝેડના બંને જવાબોને ચેક કરવામાં આવે તો અહીંયા બનતો જે એંગલ છે એ એંગલ કોને સાથે વધારે મેચ થાય છે? તો કે એનો એંગલ થોડો નાનો છે, માટે એ સ્પર્ધામાંથી બાદ થશે અને આન્સર સી એ આ પ્રશ્નનો જવાબ થશે. આવી રીતે એક કરતાં વધુ વખત આવા પ્રશ્નો છે એ માર્ક્સ ચોરવા માટે બનતા હોય છે અને હોશિયાર વિદ્યાર્થીઓ પણ આ પ્રશ્નમાં ભૂલો કરતા હોય છે. માટે આવા પ્રશ્નોને ધ્યાનપૂર્વક અવલોકન કરીને બિલકુલ આસાન દેખાતું ચિત્ર હતું પણ 8-10 જગ્યાએ છુપાયેલું જોવા મળ્યું અને સાચા જવાબ સુધી પહોંચવામાં થોડી મહેનત માગે એવું હતું. અહીંયા લંબગોળ આ ભાગની અંદર પ્રશ્ન એમાં ક્યાંય જ દેખાતું નથી. આમાં લંબગોળ તો દેખાય છે પણ ખૂબ મોટું છે ઓપ્શન સીમાં, માટે એ પણ સ્પર્ધામાંથી બાદ. ચલો, હવે અહીંયા લંબગોળ ક્યાંય પૂર્ણ થતું જ નથી, મધ્ય ભાગમાં એક જ જગ્યાએ થાય છે, બાકીના બે સાઈડમાં જોડેલા છે, એ તૂટેલા છે, અધૂરા છે. અને એ અને પ્રશ્ન ભાગનો આકાર છે એ જાડાઈમાં અને ઊંચાઈમાં ફરક ધરાવે છે. તો ઓપ્શન બીમાં બારીકાઈથી અવલોકન કરીને એ ક્યાં છુપાયેલું છે એ મેળવવું જોઈએ. તો મધ્ય ભાગમાં જ આ પ્રકારનો ઓપ્શન છુપાયેલું જોવા મળે છે.
માટે ઓપ્શન સી એ આ પ્રશ્નનો સાચો ઉત્તર બને છે. એટલે કે મધ્ય ભાગમાં આ પતંગિયાના પેટ જેવો આકાર બનાવ્યો છે એ આ પ્રશ્નનો સાચો ઉત્તર બનશે. પ્રશ્ન ક્રમ 11, ફરીથી ઝેડ જેવો જ આકાર બન્યો છે, પણ એના છેડાને વાળવામાં નથી આવ્યા. આ પ્રકારની રચના અહીંયા ખૂબ મોટા ઝેડ તરીકે બને છે. ઓપ્શન એમાં આ પ્રકારની પેરેલલ લાઇન, સીધી લાઇન, સીધી લાઇન પહેલાં ચેક કરીશું. ચાલો, તો સીધી લાઇન અહીંયા બોર્ડર સિવાય ક્યાંય છે જ નહીં અને બોર્ડર આગળ ક્યાંય એવો આકાર બનવાની શક્યતાઓ છે નહીં. ચાલો, ઓપ્શન બીમાં આ પ્રકારનું ચિત્ર ક્યાં બની શકે જોઈએ. ચલો, આ ત્રણ લાઇનને જોડીએ તો સીધો ઝેડ બને છે. એ જ પ્રકારે આમાં પેરેલલ લાઇન, સીધી લાઇન બોર્ડર સિવાય ક્યાંય છે જ નહીં, એટલે ઓપ્શન ડી પણ સ્પર્ધામાંથી બાદ. ચલો, આ ભાગની અંદર અંગ્રેજીનો ઝેડ બને છે, પણ આપેલો આકાર અહીંયા પૂર્ણ કરવા માટે અહીંયા લીટી ખૂટે છે. અહીંયા પણ અંગ્રેજીનો ઝેડ બને છે, પણ એકમાત્ર જગ્યાએ અહીંયા જ એ આકાર છુપાયેલો જોવા મળે છે, માટે ઓપ્શન બી એ આ પ્રશ્નનો સાચો જવાબ બની શકે. પ્રશ્ન ક્રમાંક 12, આ વિભાગના છેલ્લા પ્રશ્ન તરફ આગળ વધીએ. અંગ્રેજી એફ અહીંયા લાઈન દોરવામાં આવશે તો આ જે અંતર છે એ અંતરમાં થોડો ફરક હોય એવું આપણને લાગે છે. અહીંયા ઉલટો એફ મળ્યો છે, પણ વચ્ચેની લાઈન છે એ ટૂંકી મળી છે. આપણને બંને લાઈન સમાન જોઈએ છે. અહીંયા એફ મળ્યો છે, પણ એ બંને વચ્ચેનું આ અંતર આપેલા ભાગ કરતાં થોડું વધારે હોય એવું લાગે છે. પણ અહીંયા દેખાતો એફ એ સાચો જવાબ બનશે. બીજું એક કારણ ડી ઓપ્શન નીકળી જવાનું આપણી પાસે છે. એફની બંને લાઈન છે એ આટલી લંબાઈ ધરાવે છે, જ્યારે અહીંયા તો બિલકુલ ટૂંકી લંબાઈ ધરાવતી હતી, માટે ઓપ્શન ડી સ્પર્ધામાંથી બાદ. અહીંયા ટૂંકી લાઈન હતી એટલે બી અને ડી બંને બાદ. અહીંયા બંને વચ્ચેનું અંતર થોડું ઓછું હોવાના કારણે ઓપ્શન એ પણ બાદ, માટે ઓપ્શન સી એ અહીંયા આ પ્રશ્નમાં જવાબ તરીકે નોંધવાનો રહેશે. અંગ્રેજી અક્ષર એફ એ ઓપ્શન સીમાં છુપાયો છે એવું સાબિત થાય છે. આ રીતે રિઝનિંગ એબિલિટીના 10 વિભાગોને સમજવા માટે 10 વિડીયો આપની પાસે ઉપલબ્ધ થયા છે. ત્યારે વિશેષ મહાવરા માટે આ જ પ્રકારના પ્રશ્ન, અલંકાર અનન્ય પ્રેક્ટિસ વર્કમાંથી આપને મળી રહેશે. આપની પાસે જો આ બુક ન હોય તો આજે જ વસાવો. આ પ્રકારના અન્ય પ્રકરણ ગણિતના 1થી 17, M1થી M17, ભાષા વિભાગ, માર્ગદર્શન માટે ગાઈડન્સ વિડીયો અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયો પણ અમારી ચેનલ ઉપર ટૂંક સમયમાં જ ઉપલબ્ધ થશે. તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને જરૂરિયાત મુજબ અન્ય વિદ્યાર્થીઓને શેર પણ કરશો. ધન્યવાદ.